Welcome back to, ફરી એકવાર સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, હાલ આપણે ચર્ચા કરવાના છીએ કે શીતળા રોગમાંથી બનતા તમામ પ્રકારના એમસીક્યુ અને અગાઉની પરીક્ષામાં જે પણ પ્રશ્નો આમાંથી પૂછવામાં આવ્યા છે તેની અહીં આપણે વિગતે ચર્ચા કરીશું, જેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જોઈએ પ્રથમ, શીતળા રોગ એ શેનાથી થતો રોગ છે? તો મિત્રો, શીતળા જે રોગ છે એ આપણને વાયરસ દ્વારા થતો રોગ છે. બાકીના ત્રણે ત્રણ ઓપ્શન ઉપર લીટો મારી દો. અહીંયા આપણો સાચો જવાબ બનશે વાયરસ. ઓકે, આગળ જોઈએ. વેરીઓલા વાયરસ કયા રોગનો કારક છે? અછબડા, રૂબેલા, ઉધરસ કે શીતળા? તો વેરીઓલા જે વાયરસ જે છે એનો કારક કેનો છે? તો કે એના દ્વારા આપણને શીતળા રોગ થાય છે. અને જો વેરીસેલા આપણને પૂછવામાં આવ્યું હોય કે વેરીસેલા કેનો કારક છે, તો એ છે એ અછબડા એના દ્વારા થતો છે. તો આ બંને વચ્ચેનો તફાવત અહીંયા યાદ રાખી લેજો. ત્રીજા નંબરનો પ્રશ્ન, ચેચક એ કયા રોગનું બીજું નામ છે? તો મિત્રો, શીતળા જે રોગ છે એને આપણે ચેચક તરીકે પણ ઓળખીએ છીએ, એટલે અહીંયા આપણો જવાબ બનશે શીતળા. ત્યારબાદ આપણે ઇંગ્લિશ નામો પણ સાથે યાદ રાખવાના થશે કે સ્મોલ પોક્સ એટલે કેવો રોગ? તો કે સ્મોલ પોક્સ એટલે શીતળા. જ્યારે ચિકન પોક્સ શું પૂછવામાં આવ્યું ઇંગ્લિશમાં આપણને કીધું હોય કે ચિકન પોક્સ એટલે કયો? ઓકે, તો તમારે એ પણ યાદ રાખી લેવાનું થશે કે ચિકન પોક્સ એટલે આપણે એને અછબડા કહીએ છીએ. પાંચમા નંબરનો પ્રશ્ન, શીતળા કયા પ્રકારનો રોગ છે? તો શીતળા મિત્રો જે છે એ વાયરસ દ્વારા ફેલાતો ચેપી રોગ છે. જવાબ બનશે એ. ભારતમાં શીતળાનો અંતિમ કેસ ક્યારે નોંધાયો હતો? પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ સારો એવો પ્રશ્ન છે અને આઈએમપી પ્રશ્ન છે. યાદ રાખજો કે ભારતમાં શીતળાનો અંતિમ કેસ જે છે એ 24 મે 1975ના રોજ નોંધાયો હતો. ભારતને શીતળા મુક્ત ક્યારે જાહેર કરવામાં આવ્યું? શું પૂછવામાં આવ્યું છે? ભારત દેશ છે એને શીતળા મુક્ત કયા વર્ષમાં જાહેર કર્યો? તો કે એપ્રિલ 1977ની સાલમાં ભારતને શીતળા મુક્ત જાહેર કર્યું હતું. અને એ જ રીતે વિશ્વને શીતળા મુક્ત ક્યારે જાહેર કરવામાં આવ્યું હતું? તો કે 8 મે 1980. તો આ બંને વચ્ચેનો તફાવત ખાસ યાદ રાખજો. જો શીતળાનો અંતિમ કેસ ભારતમાં પૂછાય તો આવશે 24 મે 1975. શીતળા મુક્ત ભારત ક્યારે બન્યું? તો કે એપ્રિલ 1977માં. અને વિશ્વમાંથી શીતળા ક્યારે નાબૂદ જાહેર થયો? તો કે 8 મે 1980ના રોજ. આગળ, શીતળાની રસીના શોધકનું નામ જણાવો. તો મિત્રો, આવા પણ પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે અહીંયા યાદ રાખજો કે શીતળાની જે રસી હતી એને કોને શોધી હતી? તો કે સર એડવર્ડ જેનર. આ જે વેક્સિન શબ્દ છે, એટલે કે જે રસીના પ્રથમ શોધક પણ એ હતા એડવર્ડ જેનર. એમણે આ શીતળાની રસી શોધી હતી. હવે પૂછવામાં આવ્યું કે શીતળાની રસીના શોધક એડવર્ડ જેનર એ કયા દેશના વતની હતા? તો એ જે મિત્રો છે એ બ્રિટન દેશ જે છે એના વતની હતા. તો આ બાબતો સાથે યાદ રાખજો, આવા પ્રશ્ન પૂછાય છે, આપણો એક પણ માર્ક ના જવો જોઈએ.
કયા વર્ષમાં એડવર્ડ જેનરે શીતળાની રસી શોધી હતી? તો અહીંયા તમને વર્ષ પૂછવામાં આવે કે એડવર્ડ જેનરે શીતળાની રસી શોધી, પણ એ કયું વર્ષમાં શોધાણી હતી? તો કે 1796ની સાલમાં એડવર્ડ જેનર દ્વારા શીતળાની રસી શોધવામાં આવી હતી. 12 નંબરનો પ્રશ્ન, 1967 સુધીમાં શીતળા કેટલા દેશોમાં ફેલાઈ ચૂક્યો હતો? તો મિત્રો, 33 દેશો હતા, એમાં એ 1967 સુધી શીતળો ફેલાઈ ચૂક્યો હતો. કોના દ્વારા 1967થી 1978ના દશકામાં મોટા પાયે આંતરરાષ્ટ્રીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જે શીતળા રોગ હતો એના માટે કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો કે WHO દ્વારા આ મોટા પાયે આંતરરાષ્ટ્રીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. 14 નંબરનો પ્રશ્ન, પીએચસી પર કયા રજિસ્ટરમાં તાવ સાથે દાણાવાળા શંકાસ્પદ કેસની પોસ્ટકાર્ડ દ્વારા મેળવેલી માહિતીની નોંધ કરવામાં આવતી હતી? તો એ મિત્રો રજિસ્ટર કયું હતું? તો કે એ હતું અફવા રજિસ્ટર. 15 નંબરનો પ્રશ્ન, ભૂતકાળમાં શીતળા રોગની જાણકારી આપને ખાલી જગ્યા પ્રોત્સાહન આપવામાં આવતું હતું. તો જો તમે શીતળા રોગ વિશે કોઈને જાણકારી આપો આરોગ્યને, તો તમારે એના દ્વારા તમને 2000 રૂપિયાનું પ્રોત્સાહન એ ભૂતકાળમાં આપવામાં આવતું હતું. શીતળા પ્રવાહી પૃથ્થકરણ માટે સેમ્પલ ક્યાં મોકલવામાં આવતું હતું? તો એ મિત્રો છે CRI, central research institute, જે કસોલી જે છે, જે હિમાચલ પ્રદેશમાં આવેલું છે, ત્યાં મોકલવામાં આવતું હતું. આંતરરાષ્ટ્રીય આરોગ્યના નિયમ 2005 મુજબ સભ્ય રાજ્યોએ ખાલી જગ્યાને શીતળાની તાત્કાલિક જાણ કરવી. તો જે છે 2005ના નિયમ મુજબ WHOને આપણે શીતળા રોગની જાણ કરવાની થતી હોય છે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. શીતળા બાબતે કઈ બાબત સાચી નથી? શીતળા જે છે એ વેરિયોલા વાયરસથી થાય છે. શીતળાની રસીની શોધ એડવર્ડ જેનરે કરી હતી. 24 મે 1975માં છેલ્લો કેસ નોંધાયો અને શીતળા મુક્ત ભારત એ 8 મે 1980ના રોજ બન્યો. તો મિત્રો, આમાં કઈ બાબત સાચી નથી? તો અહીંયા આ બાબત ખોટી છે કે ભારત જે છે એ 8 મે નહીં, પરંતુ એપ્રિલ 1977માં શીતળા મુક્ત થયો, જ્યારે આ તારીખ આપી છે કે 8 મે 1980ના રોજ શીતળાને વિશ્વમાંથી નાબૂદ જાહેર કરવામાં આવ્યો હતો. એટલે અહીંયા આપણો જવાબ બનશે ડી ઓપ્શન સાચો રહેશે. ત્યારબાદ 19 નંબરનો પ્રશ્ન, શીતળા એ કયા વાયરસ દ્વારા ઝડપથી ફેલાતો સંસર્ગજન્ય રોગ છે? તો કે આ પ્રશ્ન જે છે મિત્રો એ જામનગર મ્યુનિસિપલ દ્વારા લેવાયેલી એમપીડબલ્યુની પેપર જે 2021માં લેવાનું, એમાં પૂછ્યું હતું કે આ કયા રોગ દ્વારા થાય. તો અહીંયા તમને આગળ જ આપણે સમજાવ્યું કે વેરીઓલા વાયરસ દ્વારા. શું કીધું છે? એટલે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ રહેશે. International Commission for Assessment of Smallpox Eradication દ્વારા ભારત દેશને ક્યારે શીતળા મુક્ત જાહેર કરવામાં આવ્યો હતો? તો આ પ્રશ્ન મિત્રો જે છે એ જામનગરની એમપીએચડબલ્યુની પરીક્ષા તેમજ વીએમસી દ્વારા લેવાયેલી સબ સેનિટરી ઇન્સ્પેક્ટર 2016માં પૂછાઈ ચૂક્યો છે કે ભારતને ક્યારે શીતળામુક્ત જાહેર કર્યો? તો અહીંયા આપણો જવાબ રહેશે બી, 1977. 21 નંબરનો પ્રશ્ન, રસી આપીને કયો રોગ વિશ્વમાંથી નાબૂદ કર્યો? તો આ પ્રશ્ન મિત્રો 4થી 5 પ્રશ્ન, એટલે કે 4થી 5 પરીક્ષાઓમાં પૂછાઈ ચૂક્યો છે, જેમ કે GMC MPHW, BMC FHW, AMC FHW, RMC sanitary inspector અને ગાંધીનગર એમપીએચડબલ્યુ. તો આ પ્રશ્ન રિપીટ થયો છે, એટલે યાદ રાખી લેજો કે રસીથી આપણે કયા રોગને વિશ્વમાંથી નાબૂદ કર્યો? તો એ છે શીતળા રોગની રસી. 22 નંબરનો પ્રશ્ન, નેશનલ સ્મોલપોક્સ ઇરાડિકેશન પ્રોગ્રામ કયા વર્ષથી અમલમાં આવ્યો? તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, 1962ની સાલથી નેશનલ સ્મોલપોક્સ ઇરાડિકેશન પ્રોગ્રામ એ અમલમાં છે. તો આ તમામ માહિતી હતી ઓલ ઇન્ડિયાના ભાગમાંથી બનતા શીતળા રોગના તમામ પ્રશ્નો વિશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય અને આની જવાબ સાથે પીડીએફ મેળવવા માગતા હોય તો આપણી ટેલિગ્રામ ચેનલની લિંક બાયોમાં આપેલી છે. તેમજ ભરતી વિશે માહિતી મેળવવા માટે આપણા ઇન્સ્ટાગ્રામ પેજ MPHW with એજ્યુકેશનને ફોલો કરી શકો છો. જો વિડીયો ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. Thank you very much.